આમ આદમી પાર્ટીના ઉમેદવાર કરશન બાપુએ અચાનક રાજીનામું આપી ચૈતર વસાવા વિશે કહ્યું આવું. અટકળો લાગી રહી છે કે બાપુએ ચૈતર વસાવાના પ્રેશરથી આપ્યું અચાનક રાજીનામું. મિત્રો, ગુજરાત આમ આદમી પાર્ટીમાં મોટો ફટકો લાગ્યો છે. એક બાજુ ચૈતર વસાવા જેલમાં બંધ છે, ઈસુદાન ગઢવી એક વિવાદમાં ફસાયેલા છે, ત્યારે માણાવદર બેઠકના ઉમેદવાર કરશન બાપુ ભાદરકાએ અચાનક રાજીનામું આપતા ખળભળાટ મચી ગયો છે. ત્યારે ચાલો મિત્રો, આપણે જાણીએ કે કરશન બાપુએ શા માટે રાજીનામું આપ્યું અને આમ આદમી પાર્ટીમાંથી જતા જતા ચૈતર વસાવા વિશે એવું તે શું કહ્યું કે ચારે બાજુ ચર્ચા થઈ રહી છે. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, સૌરાષ્ટ્રના જાણીતા નેતા કરશન ભાદરકા બાપુએ આમ આદમી પાર્ટીમાંથી અચાનક રાજીનામું આપ્યું છે. ઈસુદાન ગઢવીને લખેલી પોસ્ટમાં બાપુએ જણાવ્યું હતું કે તેમણે તબિયતને કારણે રાજીનામું આપ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે બાયપાસ સર્જરી પછી તેમને આરામની જરૂર છે અને તેમનું શરીર તેમને અશક્ત રહીને પદ પર રહેવા દેતું નથી. ચર્ચાસ્પદ કારણ મિત્રો, એવી અટકળો છે કે તેમણે આપના ધારાસભ્ય ચૈતર વસાવા સાથેના મતભેદને કારણે રાજીનામું આપ્યું છે. ચૈતર વસાવાએ કથિત કૌભાંડ મનરેગાનો પર્દાફાશ કર્યો હતો અને હીરા જોટવા સાથે આરોપ લગાવ્યો હતો. એવી પણ ચર્ચા છે કે કરશન બાપુએ હીરા જોટવાને ટેકો આપ્યો હતો, ચૈતર વસાવાને નહીં, જેના કારણે બંને નેતાઓ વચ્ચે મતભેદ થયો હતો. બાપુના મતભેદનો ઇનકાર. મિત્રો, કરશન બાપુએ હીરા જોટવા મામલે ચૈતર વસાવા અથવા પાર્ટી સાથે કોઈપણ પ્રકારના મતભેદ હોવાનો ઇનકાર કર્યો છે. તેમણે સ્પષ્ટતા કરી છે કે જ્યાં સુધી તેમની સામેના આરોપ સાચા સાબિત ન થાય ત્યાં સુધી તેમણે તેમના સમાજને એવા લોકોને ટેકો આપવાની સલાહ આપી હતી જેમણે સમાજ માટે કામ કર્યું છે. તેમણે એમ પણ કહ્યું હતું કે જો આરોપો સાચા સાબિત થશે તો તે પોતે ઉજવણી કરનાર પ્રથમ વ્યક્તિ હશે, કારણ કે તેઓ પણ ભ્રષ્ટાચાર વિરુદ્ધ છે. આપનું ગુજરાત છોડો અભિયાન. મિત્રો, આ રાજીનામું એવા સમયે આવ્યું છે જ્યારે આપ બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી પહેલાં પાર્ટીને મજબૂત કરવા માટે ગુજરાત છોડો અભિયાન ચલાવી રહ્યું હતું. ભવિષ્યની યોજનાઓ. મિત્રો, જ્યારે તેમના ભવિષ્યના રાજકીય કાર્યક્રમો વિશે પૂછવામાં આવ્યું ત્યારે બાપુએ રહસ્યમય જવાબ આપ્યો હતો કે કાલ કોણે જોઈ. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે કોણ છે કરશન બાપુ. મિત્રો, કરશન ભાદરકા, જે કરશન બાપુ તરીકે પણ ઓળખાય છે, તેઓ સૌરાષ્ટ્રના એક જાણીતા રાજકીય નેતા છે. આમ આદમી પાર્ટી સાથેના તેમના જોડાણ અને પછીના રાજીનામાને કારણે તેઓ ચર્ચામાં રહ્યા છે. કરશન બાપુએ શિક્ષણ ક્ષેત્રે ઉચ્ચ ડિગ્રીઓ મેળવી છે. તેમણે બે હજારમાં એમબીએ, બે હજાર છમાં બીએડ અને બે હજાર આઠમાં ગુજરાત યુનિવર્સિટીમાંથી એમએની ડિગ્રી મેળવી છે. રાજકીય કારકિર્દી. મિત્રો, તેઓ આમ આદમી પાર્ટીના સક્રિય સભ્ય હતા અને સૌરાષ્ટ્રના પ્રમુખ નેતા તરીકે ઓળખાતા હતા. તેમણે વર્ષ બે હજાર બાવીસની ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં જૂનાગઢની માણાવદર બેઠક પરથી આપના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી હતી. તેઓ પાર્ટીમાં તેમના આક્રમક વલણ અને સરકારની નીતિઓની આકરી ટીકા કરવા માટે જાણીતા હતા. ઉદાહરણ તરીકે તેમણે અંબાજી મંદિરમાં વીઆઈપી દર્શનના નિર્ણયનો વિરોધ કરીને તેને મંદિર શ્રદ્ધાનું કેન્દ્ર છે, ધંધાનું યુનિટ નહીં કહીને ટીકા કરી હતી.